ફ્લેક્સિબલ, વારી શકાય તેવી ટાંકી. પોર્ટેબલ, જેને આપણે એક જગ્યા પરથી બીજી જગ્યા પર આસાનીથી લઈ જઈ શકીએ છીએ. અને આ ટાંકીની અંદર પાણીના માટે માપ પણ છે કે કેટલા લીટર પાણી ટાંકીની અંદર છે. અને પાણી ખાલી કરવા માટે નીચે એક આઉટલેટ પણ આપવામાં આવ્યો છે, જ્યાંથી આપણે ટાંકી ખાલી કરી શકીએ. આ જે પણ ટાંકી છે, આનો ઉપયોગ આપણે એક જગ્યા પરથી બીજી જગ્યા પર લઈ જવા માટે આસાનીથી કરી શકીએ છીએ. જે મોટા ડ્રમ હોય છે એને આપણે આસાનીથી નથી લઈ જઈ શકતા. અને આ ટાંકીનું જે પણ મટીરિયલ છે એ હેવી મટીરિયલની અંદરથી બનેલું છે, જેથી એને તાપ તડકાની અંદર કોઈ જ નુકસાની થતી નથી અને આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. તો આપને આ ટાંકીની જરૂર હોય તો આપની સ્ક્રીનની ઉપર જે નંબર દેખાય છે એ નંબર પર આપ કોલ કરી અને માહિતી લઈ શકો છો. આવી જ વધારે માહિતી માટે અમારી સાથે જોડાઓ.